નમસ્કાર દોસ્તો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે ઓલ્ડ is gold પ્રોગ્રામમાં. અને આજે આપ મારા પાછળ જોઈ રહ્યા છો તે મહાન હસ્તીને આપ ઓળખી ગયા હશો. ઓલ્ડ is ગોલ્ડમાં મિત્રો આજે આપણે વાત કરીશું મેડમ સરોજ ખાનની. નૃત્ય સંયોજનની કલા અને કોરિયોગ્રાફીની આર્ટને ફિલ્મમાં જેણે સૌથી મોટું ગૌરવ અપાવ્યું તેવા કલાકાર એટલે સરોજ ખાન. નૃત્યના મંચ પરથી અચાનક તેઓ કાયમી એક્ઝિટ લઈ ગયા તે વાતને પણ બે વર્ષ થઈ ગયા છે. સરોજ ખાન મૂળ તો નિર્મલા નાગપાલ. ત્રણ જુલાઈ બે હજાર વીસના રોજ અચાનક આવેલા હૃદય રોગના હુમલાથી તેમનું નિધન થયું. હિન્દી ફિલ્મોના ટોચના નૃત્ય સંયોજક યાને કોરિયોગ્રાફર, તેમને સૌથી વધારે માન મળતું હતું મોટામાં મોટા કલાકારો દ્વારા માસ્ટરજી નામે. હિન્દી ફિલ્મોના આરંભથી રજૂ થતી નૃત્ય સંયોજનની કલાને તેમણે પોતાના આકર્ષક કામથી ગૌરવભર્યું સ્થાન અપાવ્યું અને તેને કારણે સરોજ ખાનને હંમેશા યાદ કરાશે. તેમના નૃત્ય સંયોજનને માટે સરોજ ખાનને ત્રણ વાર રાષ્ટ્રીય પુરસ્કાર મળ્યા હતા અને આઠ ફિલ્મફેર એવોર્ડ્સ મળ્યા હતા. ખરેખર તો તેઓ એક દો તીન તેઝાબના નૃત્ય સંયોજનથી લોકપ્રિયતાને કારણે નૃત્ય સંયોજન યાને કોરિયોગ્રાફીનો ફિલ્મફેરનો એવોર્ડ આપવાનો શરૂ જ એમને લીધે થયો હતો. અને મજાની વાત એ છે કે એમને પહેલા ત્રણ ફિલ્મફેર એવોર્ડ્સ બેસ્ટ કોરિયોગ્રાફીના મળ્યા, એ પોતે પણ એક વિક્રમ છે. બાવીસમી નવેમ્બર ઓગણીસો ને અડતાલીસના રોજ મુંબઈમાં ખત્રી શીખ પરિવારમાં જન્મેલા નિર્મલા નાગપાલના પિતાજી એટલે કિશનચંદ સાધુસિંહ અને તેમના માતાજી એટલે નોની સિંહ. દેશના ભાગલા વખતે તેઓ મુંબઈ આવીને વસ્યા. માત્ર ત્રણ વર્ષની નાનકડી ઉંમરે નિર્મલાએ તેમની કરિયર નઝરાના ફિલ્મની અંદર બેબી શ્યામા રૂપે શરૂ કરી હતી, યાને તેમણે અભિનયથી શરૂઆત કરી હતી. પચાસના દાયકાની અનેક ફિલ્મોની અંદર તેઓ બેકગ્રાઉન્ડના ડાન્સર રૂપે દેખાતા હતા. તો ફિલ્મની નૃત્ય સંયોજનની કલા બી સોહનલાલ પાસેથી શીખ્યા. નવાઈની વાત તો એ છે કે તેતાલીસ વર્ષના એ ગુરુને માત્ર તેર વર્ષની નિર્મલા પરણી પણ ગઈ હતી. અને ત્યારે એ નાનકડી નિર્મલાને એક વાતની ખબર પણ નહોતી કે તેમના ગુરુ સોહનલાલ પરિણીત છે એટલું જ નહીં પણ ચાર પિતાઓના સંતાન પણ છે. બિચારી નિર્મલા એ જાણતી નહોતી. એમનાથી છૂટા થયા બાદ નિર્મલા ઓગણીસો ને પંચોતેરમાં બિઝનેસમેન સરદાર રોશન ખાનની સાથે પરણ્યા અને તેથી તેમનું નામ બની ગયું નિર્મલાને બદલે સરોજ ખાન. તેમણે સુકૈના નામની દીકરી પણ હતી જે દુબઈમાં ડાન્સ ઇન્સ્ટિટ્યૂટ ચલાવે છે.
અને ત્યાર પછી તેઓ કોરિયોગ્રાફી યાને નૃત્ય સંયોજન તરફ વળ્યા. પહેલા તેઓ સહાયક સંયોજક બન્યા અને પછી સ્વતંત્ર સંયોજક રૂપે ગીતા મેરા નામ ઓગણીસો ને ચુમ્મોતેરમાં તેમને બ્રેક મળ્યો. આપણે જાણીએ છીએ કે સુનિલ દત્તની એ ફિલ્મ હતી મેડમ સાધના, એમાં અભિનય કરતા હતા. જોકે સફળતા મેળવવાના માટે સરોજ ખાને પણ લાંબી રાહ જોવી પડી હતી અને તે તેમને ઓગણીસો ને સત્યાસીની શ્રીદેવીના હવા હવાઈને માટે મિસ્ટર ઇન્ડિયામાં મળી અને ત્યાર પછી નગીના અને ચાંદની આવી અને ત્યારબાદ માધુરી દીક્ષિતના તેઝાબના એક દો તીન, થાનેદારના તમ્મા તમ્મા લોગે અને બેટાના ધક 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 કરે ને માટે સફળતાની ટોચ પર પહોંચી ગયા હતા સરોજ ખાન. અને પછી તો તેઓ બોલિવૂડના સૌથી સફળ કોરિયોગ્રાફર યાને નૃત્ય સંયોજક બની રહ્યા. બે હજાર ચૌદમાં સરોજ ખાને ગુલાબ ગેંગમાં ફરીથી માધુરી દીક્ષિતની સાથે કામ કર્યું. ઋષિ હુડ યુનિવર્સિટી દ્વારા સરોજ ખાનને ખાસ સલાહકાર રૂપે રાખવામાં આવ્યા હતા. તેઓ ટેલિવિઝન પરના નૃત્ય રિયાલિટી શોમાં પણ છવાયેલા રહ્યા. નચ બલીએ બે હજાર પાંચમાં અને બીજી સિઝનમાં પણ તેઓ જજ હતા. બે હજાર આઠમાં નાચલે વિથ સરોજ ખાન શો બે હજાર આઠમાં આવ્યો, જેનું નૃત્ય સંયોજન તેમણે જાતે કર્યું હતું. ટેલિવિઝન શ્રેણી બુગી વુગીમાં જાવેદ જાફરી, નવેદ જાફરી અને રવિ બહેલની સાથે સરોજ ખાન જજ રૂપે હતા. ઝલક દિખલાજાની ત્રીજી સિઝનમાં પણ તેઓ વૈભવી મર્ચન્ટ અને અભિનેત્રી જુહી ચાવલાની સાથે જજ બન્યા હતા. બે હજાર બારમાં ફિલ્મ્સ ડિવિઝને નિધિ તુલીના નિર્દેશનમાં સરોજ ખાન સ્ટોરી રૂપે તેમના ઉપર એક દસ્તાવેજી ફિલ્મ બનાવી હતી. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા શ્રેણીમાં યોજાયેલી નૃત્ય સ્પર્ધામાં પણ સરોજ ખાન પોતે જ જજ રૂપે દેખાતા હતા. એક નૃત્ય સંયોજક રૂપે સરોજ ખાનને ખૂબ સન્માન મળ્યું છે. તેમના ડોલા રે ડોલા, દેવદાસ, શ્રીરામના શ્રી શ્રૃંગારમ નામની ફિલ્મના નૃત્યો અને યે ઇશ્ક હાય, જબ વી મેટને માટે ત્રણ વાર શ્રેષ્ઠ નૃત્ય સંયોજનના નેશનલ એવોર્ડ સરોજ ખાનને મળ્યા છે. તેમના એક દો તીન તેજાબની લોકપ્રિયતાથી ફિલ્મફેર એવોર્ડ શરૂ થયા. યાને કે કોરિયોગ્રાફીના એવોર્ડ એ પહેલા અપાતા જ નહોતા, પણ આ ગીતને જે જબરજસ્ત સફળતા મળી હતી ત્યારથી એવોર્ડ શરૂ થયા. ઓગણીસો નેવ્યાસી, નેવું અને એકાણું સુધીના પહેલા ત્રણ વર્ષની હેટ્રિક બેસ્ટ કોરિયોગ્રાફરના ફિલ્મફેર એવોર્ડની સરોજ ખાનને નામે નોંધાઈ ગઈ છે, પોતે જ એક વિક્રમ છે. તેમને સૌથી વધુ આઠ વાર નૃત્ય સંયોજનના ફિલ્મફેર એવોર્ડ્સ મળ્યા અને તે છે અને યાદગાર ફિલ્મો છે. એટી નાઇનમાં તેઝાબ, પછી આવી ચાલબાઝ, સૈલાબ, બેટા, ખલનાયક, હમ દિલ દે ચુકે સનમ, દેવદાસ અને બે હજાર આઠની ગુરુ માટે પણ તેમને બેસ્ટ કોરિયોગ્રાફરનો એવોર્ડ મળ્યો હતો. તે ઉપરાંત પણ સરોજ ખાનને દેશ વિદેશમાં અનેક એવોર્ડ અને માન સન્માન મળતા રહ્યા. સત્તરમી જૂન બે હજાર વીસ શ્વાસની તકલીફની ફરિયાદની સાથે સરોજ ખાનને મુંબઈના બાંદ્રાની ગુરુ નાનક હોસ્પિટલમાં દાખલ કરાયા. અંતે બીજી જુલાઈ સરોજ ખાન મુંબઈના બાંદ્રાની ગુરુ નાનક હોસ્પિટલમાં જ હૃદય રોગને કારણે મૃત્યુ પામ્યા. આમ રાત્રે એક ને બે બાવન કલાકે તેમનું મૃત્યુ થતા તે ત્રીજી જુલાઈની તારીખ હંમેશના માટે સરોજ ખાનને આપણાથી છીનવી લઈ. તેઓ તે સમયે એકોતેર વર્ષના હતા. તેમના દીકરા હમીદ ખાન અને દીકરી સુકૈના ખાનને તેઓ વિલાપ કરતા મૂકી ગયા. તો આવા મેડમ સરોજ ખાનને દોસ્તો આજે આપણે યાદ કર્યા. પોતાની નૃત્ય કલાથી તેમણે મહાન અભિનેત્રીઓને વધુ મહાન બનાવી છે. માધુરી દીક્ષિત હોય કે પછી for that matter madam Sridevi હોય, આ તમામને તેમણે ખૂબ ખૂબ માન સન્માન અપાવ્યું. માત્ર નૃત્ય સંયોજનની કલા કેવી હોઈ શકે તે સમજવાના માટે પણ સરોજ ખાનના ગીતોને જોવા જોઈએ, સાંભળવા જોઈએ. ઓલ્ડ is ગોલ્ડમાં દોસ્તો આજે આપણે વાત કરી મેડમ સરોજ ખાનની. આપણે તેમના દિવંગત આત્માના માટે પ્રાર્થના કરીએ. વધુ એક સરસ મજાના કલાકારની વાત લઈને ઓલ્ડ is ગોલ્ડમાં ફરીથી ભેગા મળીએ, ત્યાં સુધી આપના મિત્ર Naresh Kapadia ને રજા આપો દોસ્તો. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ.